ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો આજની શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. ચાલો તો અમારા મસ્ત કાનાજી બેસી ગયા છે અને પૂજા પાઠ પણ થઈ ગયા છે. ચાલો તો તમે બધાય કાનાજીના દર્શન કરી લીધા છે અને આજે થઈ ગઈ છે તારીખ. ચાલો તો તમને આજે બતાવી દઉં કેટલી તારીખ થઈ. ચાલો તો આજ થઈ ગઈ છે અઢાર તારીખ ને આજ થઈ ગયો છે સોમવાર. દીને જતા કઈ વાર નથી લાગતી, રજા આવી ગઈ આપણી રવિવારની. રવિવારની રજા તો કામમાં ગઈ છે આપણે. તો ચાલો હવે આપણે જવાનું હોય નોકરી ઉપર, કેમ કે આજ રજા નથી, રવિવારની રજા હોય પણ સોમવાર તો નોકરી ઉપર પાછું કન્ટિન્યુ જ. ચાલો તો હવે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવી નાખીએ, નાસ્તા પાણી બનાવી નાખીએ, કેમ કે આજે બનાવવાનું છે ગલકાનું શાક. તો હવે શાકભાજી અલગ અલગ આવશે બધાય. તો આપણે આવ્યા છે ગલકા, તો આપણે ગલકાનું શાક બનાવવાનું છે. ગલકા કેવા તમે શું કહેવા તો કંઈ ખબર નહીં. ગલકા છે કાઢી લઈ. ગલકા તો બહુ ઝાઝા આવ્યા છે, પણ એટલા બધા આટલા બધા તો ગલકા નહીં જ જોઈ. ચાલો આમાં જોઈએ એટલે આપણે કાઢી લઈ અને બનાવી નાખીએ રસોઈ. ચાલો તો રસોઈ બનાવવાની તૈયારી કરી નાખીએ આપણે. બધી વસ્તુ આપણે બહાર કાઢી લઈ. ચાલો પછી બનાવીએ રસોઈ. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ચાલો તો નાસ્તા પાણી બની ગયા છે ને આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ચા અને રોટલી. જો અહીંયા ચા મસ્ત ગાયરી છે ને અહીંયા મસ્ત રોટલી છે. તો ચાલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ બધાને અને ગુડ મોર્નિંગ બધાને અને સુપ્રભાત બધાને, સુપ્રભાત બધાને.
હમ
અને આજે છે કારતક વદ ત્રીજ.
હમ
કારતક વદ ત્રીજને સોમવારને તારીખ થઈ ગઈ છે અઢાર.
તો આજનો મસ્ત સુવિચાર આપી દ્યો.
હવે આજનો સુવિચાર છે કે આખી જિંદગી આખી જિંદગી આંકડા તમે માંડો, આખી જિંદગી આંકડા તમે માંડો અને છેલ્લે સરવાળો બીજો કોઈ કરી જાય એનું નામ જ નસીબ.
હમ હમ
આખી જિંદગી આંકડા તમે માંડો એટલે કે આખી જિંદગી કામ આપણે કરી અને છેલ્લે નફો બીજાને મળે, એનો એનો લાભ છે એ બીજા લઈ જાય, એનું નામ જ નસીબ.
હા, બીજા
કારણ કે આપણા નસીબમાં હોય તો આપણને મળવાનું જ છે, પણ આપણા નસીબમાં નથી તો ગમે તેટલી તમે મહેનત કરશો.
મળવાનું
એટલે આ આ સુવિચારનો અર્થ એ થયો કે આખી જિંદગી આંકડા તમે માંડો અને સરવાળા છેલ્લે બીજા કરી જાય એનું નામ જ નસીબ. એટલે છેલ્લે છેલ્લે લાભ બીજાને મળે એનું નામ જ નસીબ.
નસીબ.
કારણ કે તમે ગમે તેટલા આંકડા માંડો, ગમે તેટલું કામ કરો, મહેનત મજૂરી કરો અને છેલ્લે છેલ્લે ન મળે.
હા, પણ આપણા નસીબમાં ન હોય તો આપણને મળે નહીં.
ચાલો તો મિત્તલ પપ્પાએ મસ્ત સુવિચાર આપી દીધો છે ને આપણે ચાલુ નોકરી પર, એટલે નાસ્તા પાણી જલ્દી જલ્દી કરી લઈ અને જલ્દી જલ્દી જાય નોકરી પર. કાંઈ લાવ.
હમ જવાનું છે નોકરી કરવાની, નોકરી.
ચાલો તો થોડું ઘણું કામ કરી લઈ અને નાસ્તા પાણી કરી લઈ, પછી નોકરી પર જવાનું છે. તો એ હવે રોજનું રહેવાનું જ છે આપણે કા.
હા, જ્યાં સુધી શરીર શરીર સાથ દે ત્યાં સુધી કામ છોડવાનું નહીં.
હા ચાલો તો નાસ્તા પાણી કરી લઈ, પછી મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ચાલો તો આપણે નાસ્તા પાણી થઈ ગયા છે ને આપણે જવાનું છે નોકરી પર. તો આપણે થઈ ગયા છે તૈયાર, યુનિફોર્મ ચેન્જ કરીને, અને આપણે અહીં મસ્ત ટિફિન ભરી લીધું છે જો. તો ચાલો હવે જાય નોકરી ઉપર, કેમ કે આપણો ટાઈમ થઈ ગયો છે. ચાલો તો નોકરી ઉપર જઈ મળીએ. તો આપણે આવી ગયા છીએ આંગણવાડી. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને આમ જો અહીંયા રિપેર હતી ને, આમ જો હાઈટનો વ્યૂ બહુ મસ્ત છે. જો આવા હાઈટનું વેધર આવું કંઈક છે, જો બહુ મસ્ત છે વાતાવરણ હાઈટનું. ચાલો જો, અને અહીંયા જો પીપર હતી ને, જો દેખાતી નહીં હોય. જો અહીંયા અહીંયા આપણો આપણે જાય છે છોકરાને લઈને, ત્યાં જ છે, પણ પીપર પાડી નાખીશ. જો બધી ચારેક લાકડાને એવું બધું પડ્યું છે. જો મસ્ત પીપર હતી, પણ ખબર નહીં લોકોએ કેમ પાડી નાખી હોય, આપણે તો કાંઈ ખબર નહીં. ચાલો લાગતી હતી બહુ મસ્ત, ખબર નહીં કદાચ પાડી વાડી વેચી નાખી હોય ને લોકોએ કદાચ કંઈક બીજું કરવાનો પ્લાન હોય તો પાડી નાખી છે પીપર, નકર આમ મસ્ત લાગતું હતું. કાંઈ વાંધો નહીં, હાલો હાલો આપણે કોઈને કાંઈ કહેવાય નહીં. ને ચાલો જો મારા ત્રણ બાળકો તો આવી ગયા છે. જો કોણ કોણ આવ્યું છે? રાધેભાઈ, બીજા પારસભાઈ, બીજું કોણ છે? રાકેશ. હા ચાલો તો ત્રણ છોકરા આવી ગયા છે. હજી સાફ સફાઈ નથી કરી, આ ત્રણ આવી ગયા. કાંઈ વાંધો નહીં, છોકરા આવી ગયા છે ને છોકરાને છે ને બાર મંદિર ખુલે ને તરત એને બહુ ગમે અમારે. અને એને તો વાઈટ જોઈને જ બેઠા હોય, કયા બાર મંદિર ખુલે ને કયા અમે આંગણવાડીએ જાય. રવિવાર તો ખોલતા નથી, રજા હે ને, કે અમારે રવિવારે બાળકો આવે એટલું બાર મંદિર ગમે, આંગણવાડી ગમે અમારે. કા રાકેશ? જો આ પાડી. સારું હાલો બાળકો આવે તો સાફ સફાઈ કરી નાખે, પછી મળીએ. તો જો બાળકો કલર પૂરીને આવી ગયા. કલર પૂરી આવ્યા ને, જો એની જગ્યાએ થેલી મૂકવા માંડ્યા છે ને, જો બાળકો આવવા માંડ્યા છે. જો હાલો મૂકી દો અહીંયા ઠેલી તમારી જગ્યાએ. મસ્ત કલર પૂર્યા ને, ચાલો ઠેલી મૂકવા માંડો જોઈને બધાય. ચાલો રાખી દો ઠેલી બધાય હા હા જગ્યાએ. ચાલો તો બાળકોને જો સમાજવાડી લઈ ગયા ટીચર કલર પુરાવા, તો ચલો મસ્ત કલર પૂરીને આવી ગયા છે બાળકો. કા આવી ગયા ને, તો રાખી દો ઠેલી બધી અહીંયા. તો બધાએ કલર બલર પૂરી લીધા, પૂરી થશે ને? ચાલો તો ટીચરે બધાને છોકરાઓને કલર પુરાવી દીધા છે ને, હવે દેવાનો નાસ્તો. નાસ્તો ખાવો હે ને?
તો બધા આંગણવાડીના બાળકો આવી ગયા છે અને હવે આપણે બપોરનો નાસ્તો દેવાનો છે. તો ચાલો બાળકોને બપોરનો નાસ્તો આપી દઈ. ચાલો તો આપણે આંગણવાડીથી આવી ગયા છીએ ઘરે, થોડું કામકાજ છે એ કરી નાખીએ કાંઈ લાવ.
હા
અને આજે અમારે આવવાના છે મહેમાન, કા મહેમાન આવવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહીજો.
હા,
તમને ખબર કહીશું કે કોણ આવવાનું છે, પણ અત્યારે નહીં કાંઈ, કેમ કે અત્યારે થોડું ઘણું આપણે કામ કરવાનું છે. તો પહેલાં થોડું કામકાજ કરી લે, ફ્રી થઈ જાય, પછી એ મહેમાન આવશે ને, હા આવ્યા પછી તમને બતાવશું.
કોણ મહેમાન આવવાના છે ને તમને આવ્યા પછી આવ્યા પછી બતાવશું.
તો ત્યાં સુધી તમે બ્લોગમાં જોડ્યા રહીજો. તો આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ, પછી મળીએ. ચાલો તો આપણે થઈ ગયા છે ફ્રી, થોડું કામકાજ કરીને બધી વસ્તુ બધું ઠેકાણે મૂકીને જો આપણે અહીં લઈ આવ્યા હતા અડદના પાપડ ને આ રાઈ ને થોડું ઘણું બોરો પ્લસ ને બોડી લોશન એ બધું લઈ આવ્યા હતા, એ પણ આપણે મૂકી દીધું છે ને આટલું વસ્તુ મૂકવાની છે કાંઈ લાવ.
હા, કાલ લઈ આવ્યો હતો, પણ કાલ પછી થાકી ગયા હતા, ટાઈમ નતો મળ્યો ને, ટાઈમ બધું મીઠું.
હા તો જો આજ બધી વસ્તુ મૂકી દીધી છે, અત્યાર સુધી બધું મૂકતા હતા અને હવે મહેમાન આવવાના હતા, કીધું આટલું થોડું ઘણી વસ્તુ રહી ગઈ છે મૂકવાની.
જે જેમ ઓલા વરસાદની રાહ જોતા હોય ને એમાં મહેમાનની રાહ જોતા, મે મેની મેની રાહ જોતા હોય ને મેની, એવી રીતે અમે મહેમાનની રાહ જોઈ છે. મેં અને મહેમાન આપણા માટે બે હતા.
હા હા તો એ આવે તો આપણે બધી વસ્તુ મૂકી દઈ. પાપડ ને એવું બધું લઈ આવ્યા હતા, પણ કાંઈ તો કાંઈ ટાઈમ જ ન મળ્યો મૂકવાનો. તો ચાલો મસ્ત જો આવા અડદના પાપડ આવે કંઈક લીચી જલારામના હે, નાના નાના પાપડ હે, અને આમાં રાઈ છે, રાઈ ને એવું બધું લીધું હતું. ચાલો એ મૂકી દઈએ આપણે. ચાલો તો પછી મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આપણે બધું શાકભાજી કાઢી લીધું છે. આજે જો ટમેટા ને ડુંગળી ને કોથમીર ને મરચાં ને, કેમ કે આજ છે ઓરાનો પ્રોગ્રામ કાંઈ લાવ, તો ઓરા ને ઓરો બનાવવાનો છે મહેમાન હાટુ ઓરો મહેમાને.
હા, મેમ મહેમાન મહેમાનને જમાડવાના છે
ચાલો તો પછી આપણે શું
બાજરાના રોટલા, રીંગણાનો ઓળો, ભરથું અને બસ મરચા અને પાપડ ને દેશી ખાણું ખાવું છે.
હમ હમ હમ
કારણ કે સિટીના માણસો હોય ને એને ગામડાનું ભોજન બહુ સ્વાદિષ્ટ લાગે.
હા સ્વાદિષ્ટ લાગે. એટલે જો આપણે આ બધી તૈયારી કરી નાખીએ, મહેમાન આવ્યા નથી પણ થોડું થોડું કટ ને એવું બધું કરી લે, કેમ કે શિયાળાની એટલે ઘડીકમાં હાંજ પડી જાય કાંઈ લાવ, ઘડીકમાં હાંજ પડી જાય, એટલે કીધું થોડું ઘણું આપણે તૈયારી કરી લઈએ મહેમાન આવે તા.
હા,
એટલે ઓળો હા
મહેમાનને રોકવા છે, જો રોકાય તો રોકાવાના છે, કારણ કે જાજા ટાઈમે આવે છે એટલે આપણે પ્રયત્ન કરશું રોકવાનો.
હા હા પ્રયત્ન કરશું રોકવાનો, જો રોકાય છે તો એન્જોય કરશું કા.
હા,
નકર ચાલો તો હવે તૈયારી મંડી કરવા, કેમ કે ડુંગળીને બધું સુધારવાનું હોય એટલે બધી થોડીક વાર લાગે. બાજરા રોટલા કરવાના છે, તો હજી રીંગણા કયા લઈ આવવાના છે?
બસ હમણાં તા નવું બકાલું આવે ને, નવું બકાલું માર્કેટમાં આવે ને,
જો રીંગણા હજી લીધા નથી. હા નવી અત્યારે સાંજે વધારે આવે કા તાજું.
હા, હજી વાડીઓમાં નથી થયા.
હા એટલે તાજું શાકભાજી આવે અત્યારે. એટલે હવે મિતુલા પપ્પા જઈશે રીંગણા લેવા, કેમ કે ઓળાના રીંગણા છે, ઓળા તો પડ્યા જ પણ ઓળો બનાવવાનો છે તો ઓળા રીંગણા લેવા જવા પડશે. તો ચાલો આપણે મંડી તૈયારી કરવા, તમે કન્ટિન્યુ બ્લોગમાં જોઈ રહેજો. ચાલો તો આપણે ઓળાની તૈયારી ચાલુ કરી દીધી છે. જો અહીંયા કોથમીર કટિંગ કરી નાખી, ટમેટા કટિંગ કરી નાખ્યા છે અને મરચાં લઈ લીધા છે આપણે ચેકી પાડીને, અને જે આદુ થોડું ખાંડવાનું છે લસણ ફોલીને, અને અહીંયા થોડીક કરી નાખી છે ડુંગળી, અને અહીંયા ડુંગળી લઈ લીધી છે. તો આપણે ડુંગળી સુધારવાની છે, તો આપણે મળી ડુંગળી સુધારવા, કેમ કે થોડી ઘણી તૈયારી કરી લે, મહેમાન આવે તો થોડીક વાર બેસવું પડશે. તો પછી તો સાંજનો સમય છે તો મોડું થઈ જશે, એટલે કીધું આપણે થોડીક તૈયારી કરી નાખીએ મહેમાન આવે ત્યાં સુધી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે રસોઈ બનાવતા હતા તો ગૌ માતા આવી ગયા છે, તો ગૌ માતાને આપણે પાણી પીવડાવી દીધું છે. આમાં રોજ આવે ગાય માતા, જો એને પાણી દીધું છે અને આપણે રોટલી પણ ખવડાવી દીધી છે. તો ચાલો એ પાણી પી લઈએ. આપણે જાય રસોડામાં. તો રસોડામાં છે ને આપણે જો અહીંયા રીંગણા બાફા મૂકી દીધા છે અને અહીંયા આપણે ડુંગળી ને એ બધું કરી લીધું છે, લસણ ફોલી લીધું છે અને આદુની થોડું ઘણું કરવાનું છે.
ચાલો મહેમાન, જો તમને આજે આખો દિવસના અમે સરપ્રાઈઝ આપવાના હતા ને કે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે, મહેમાન આવવા, જો મહેમાન આવી ગયા.
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આ અમારા નાનીમાં છે, આ મારા મામા. એટલે આ અમારા મામા છે ને અમારા દ્રોણાચાર્ય છે, કારણ કે જે જે જગ્યાએ અમે હલવાના છે ને આ મામાએ અમને કાઢ્યા છે ને જે વાત માથે ઊભા હોય ને એ વાત માથે અમે હાલીએ એટલે આગળ નીકળી જાય. આ અમારા દ્રોણાચાર્ય મામા છે. ચાલો, આ માસીના દીકરા હરગોવિંદ બાપુ અને અમારા મામી અને આ અમારા માસીબા. એમ કહેવાય છે ને કે એક માનું રૂપ હોય ને બીજું માસીનું રૂપ હોય. આ અમારા માસી, માનું રૂપ કહેવાય ને <laughs> સીતારામ માસી. ચાલો, આ અમારો મહેમાન છે, કારણ કે તમને આજે સવારના અમે કહેતા હતા ને કે મહેમાન આવવાના છે, મહેમાન આવવાના છે, મેની જેમ અમે રાહ જોતા હતા ને એ અમારા મહેમાન. અને આ નાનીમાં અમારા અમારા મામા રહ્યા ને એના કાકી છે. એટલે તમને એવું લાગતું હોય કે મામા મોટા લાગે નાની કેમ નાના લાગે, પણ આ એ નાની એવી રીતે અમારી નાની છે, <laughs> મામાના કાકી કા મામા. અને આ મામાએ અમને ઘણી જગ્યાએ જો એવા એવા ઉપદેશ આપ્યા છે. મામા ઓલું શું ખટારાનું હતું કે દુશ્મન હોય એને ખટારો લઈ દેવો. જો આ મામાની વાત માથે જ અમે હાલી હો. અમારા દ્રોણાચાર્ય છે, આમ દ્રોણાચાર્ય કેમ ગુરુ, એવી રીતે ગુરુ છે. શું મામા એ?
દુશ્મન હોય ને એને ખટારો જૂનો લેવડાવાય ભાવ એ એમાંથી નવરો ન થાય અને આપણને મારવા આવે.
હા હા હા. આ મામાએ અમને એવો ઉપદેશ આપ્યો હતો જાજા સમય પહેલા કે દુશ્મન હોય ને એને એક જૂનો ખટારો લઈ દેવાય ને ખટારો લેવામાં ભરપૂર એને આપણે પૈસાનો ટેકો દેવાય, પછી એ દુશ્મન આપણા સામું કોઈ દી જોવે ને કોઈ દી આપણા સામું આવે નહીં, કા મામા? અને કોઈ દી આપણે બતાવે નહીં, પછી પૈસા દેવા પડે એટલે. ચાલો મામી અમારે મારા કરે છે અત્યારે, એટલે સંધ્યા ટાણું છે, જો સવા સાત પોણા સાત થઈ ગયા છે ને, સંધ્યા ટાણું છે એટલે માસીબા સીતારામ. હા, અને સિટીના મહેમાન છે એટલે અમારે ગામડાનું આજ ભોજન બનાવ્યું છે. શું બનાવ્યું છે તે? રીંગણાનો ઓરો. જો એ દાંત કાઢે, કારણ કે મામા બેઠા છે ને એટલે એને આવે છે શરમ થોડી, કારણ કે આપણા ગામડાનો રિવાજ હોય ને થોડો. એટલે રીંગણાનો ઓરો બનાવ્યો છે, બાજરાના રોટલા બનાવ્યા છે, ભાખરી, દૂધ અને મરચા, બરાબર ને? ભરેલા મરચા, ભરેલા મરચા બાપુ, તરેલા મરચા.
હા હા ભાઈ, હા હા, તો જમાવટ એમ ને. હા, એમાં માસીબા ને હરગોવિંદ બાપુ ને મામી ને મામા તો આ ઘણી વખત આવી જાય છે, પણ આ નાનીમાં જાજા સમય આવે. કા નાનીમાં જાજા ટાઈમે આવ્યા? જાજા ટાઈમે લગભગ બા દેવ થઈ ગયા પછી બીજી વખત તમે આવ્યા હો, જાજા ટાઈમે આવ્યા એમ. અમારા બા હતા ને મામાના કાકી, અમારા બાના કાકી થાય. હા, એ નાનીમાં અમારે. ચાલો, આજના બ્લોગમાં તમને બધાને છે ને, જો અમારા મહેમાન સવારના રાહ જોતા હતા. અમે સવારમાં આમ કહેતા હતા કે જેમ મેની રાહ જોઈ ને એમ અમે કીધું મહેમાનની રાહ જોઈ છે. જો આ અમારા મહેમાન, કારણ કે મેં આવે ને તોય લીલું સમ થઈ જાય અને મહેમાન આવે ને તોય લીલું સમ થઈ જાય, કારણ કે લીલા લહેર થઈ જાય એને મહેમાન કહેવાય. કા માસી કામ બરાબર ને? ચાલો, હવે અમે જમશું ને ત્યારે તમને ફરી વાર બતાવશું અમે કેવી રીતે ભોજન ગામડાનું લઈશી. શું હરગોવિંદ બાપુ કહે
અરે મોજે મોજ, આકલા બળકરા ધુબકા તો કયો છે ને મહારાજ.
એમ ને?
આમ જો, આમ દેશી ચૂલાના બાજરાના રોટલા, કઢિયેલા દૂધ, રીંગણાનો ઓરો, આ ખીચડી અને બબે જાતના તો મરચા હોય, એક ફ્રાય કરેલા શેકેલા મરચા અને એક તરેલા મરચા અને માથે પાપડ હો.
હા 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 ઓહો હો હો,
જમાવટ છે, જમાવટ.
જમાવટ હો. અને આમ જો દેશી ઘીના લોંદા હો બાજરાના રોટલામાં. આમ જો દેશી ઘી ઓરિજિનલ ગાયનું હો.
હા હા, હાથે સોંપડું લાગે, હાથે સોંપડું લાગે.
હાઈતે ક્યાં હાઈતે જ આટલું આવે ને, બાકી અમારી ઘરે ન હોય.
નાની માન રોટલો ન દીધો?
ના, એ રોટલા અહીંયા સિટીના માણસો રોટલા ન ખાય, એકચ્યુઅલી ભાખરી ખાય.
શું મામા કે તમારો વ્યૂ શું કે એમ ને?
મોજ હો ભાઈ.
મામાનું મનપસંદ છે હો બાજરાના રોટલા અને ઓરો, અને એમાંય ભરેલા રીંગણાનું શાક તો મનપસંદ.
હા,
કા મામા?
હા, પણ એ એક રહી ગયું, એના બદલે ઓરો આવી
હા,
એ રહી ગયું, એને બદલે ઓરો આવ્યો.
ગયો ને, એને બદલે ઓરો.
માસીબા તમે શું કયો?
મોજે મોજ મજા રે, આમ
એમ
દેશી ખાણું હમણાં ખાધું નથી,
જમાવટ છે.
હા
એટલે આજ ખાવામાં આવ્યું છે, એટલે અમને બહુ મજા આવી.
એટલે અમારા ભાણેજ સુખી રે,
બસ, હાલ હવે તું આવતી રે આ બાજુ, આવતી રે હાલ.
હા
અમારા ભાણેજ સુખી રે અને ધંધા પાણીમાં બરકત દે માતાજી
હા બસ, એવા આશીર્વાદ દઈ દીજો. હા
અને તમે બધા લાઈક કરજો હો, ભૂલી જતા નહીં.
અને સુખી રે.
હા, સબસ્ક્રાઈબર.
હા, લાઈક કરવાનું કોઈ ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, એ ભૂલી જતા નહીં.
અને આ તમારું વહુની ચેનલ હાકલ.
હા, એ મારા વહુની ચેનલ છે, ભૂલી જતા નહીં કોઈ.
હા
આ ચટણી જ કરી નાખો.
હા.
હાલો, આવજો માસી, સીતારામ.
માસીને બે ઉપમા હોય હો. અને મામા હોય એને બે ઉપમા હોય. આપણી જનેતા હોય એક માં હોય, મામા હોય ને બે મા મા.
સીતારામ.
હા.
આવજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો કે કા મામા?
પાણી માલે ને એવી ગાડીનું વેટ કરાવે.
હાલો, આવજો.
હા, સીતારામ સીતારામ.